ભાજપાના નવા નિમાયેલા એક્સિડેન્ટલ પ્રમુખ, એમને ઇતિહાસ વિશેનું તો જ્ઞાન નથી. ઇતિહાસમાં તો એમની જે વિચારધારા, એમનું કોઈ યોગદાન નહોતું, પણ એમને થોડોક હવે પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે ઇતિહાસ વાંચ્યો છે કે આ દેશની અંદર 20 કરોડની જનસંખ્યા માટે દેશ આઝાદ થયો ત્યારે આપણે લાલ ઘઉં અમેરિકાથી આયાત કરવા માટે મજબૂર હતા અને એ પણ કઈ રીતે ન ખાવા લાયક. અને પ્રથમ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુ, સરદાર સાહેબ સહિતના મહાનુભાવોએ સતત દેશ નિર્માણ માટે કામ કર્યું, ભારત નિર્માણ માટે કામ કર્યું. એ પછી લાલ બહાદુર શાસ્ત્રીજીનો સમય હોય કે પછી ઇન્દિરાજીનો સમય હોય, હરિત ક્રાંતિનો સમય હોય કે પછી રાજીવજીનો સમય, નરસિંહરાવજીનો સમય હોય, તમામ લોકોએ ભારત નિર્માણ માટે સતત કામ કર્યું. આ દેશને આત્મનિર્ભર અન્ન ઉત્પાદનમાં કર્યો. જે દેશની અંદર આઝાદ થયો ત્યારે 20 કરોડની જનસંખ્યા માટે અનાજ નહોતું ઉત્પાદન થતું, આજે 55 દેશની અંદર અનાજ આપણે નિકાસ કરીએ છીએ. આ ભારતીય કોંગ્રેસનું નેતૃત્વ અને આ દેશના ખેડૂતો અને કૃષિ વૈજ્ઞાનિકોની સિદ્ધિ છે એમ નહીં ખબર. એમને વાત કરી કે કોંગ્રેસે ગામ માટે શું કર્યું. આ દેશ આઝાદ થયો ત્યારે 5 લાખ ગામોને આજે એમાંથી 90% ગામોની અંદર વીજળીકરણ થયું. આ દેશની અંદર તે સમયે ઉત્પાદન સોય નહોતી બનતી, આજે દેશમાં સેટેલાઇટ બને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતૃત્વ અને આપણા સાયન્ટિસ્ટોની સિદ્ધિ છે, એ પ્રમુખને નહીં ખબર હોય. અને એમને કહેવા માંગુ છું કે મનરેગાની વાત કરે, હા એમને સાચી વાત કીધી. ભારતીય જનતા પાર્ટીના લોકોએ, એમના મંત્રી અને સંત્રીએ, એમના મળતિયાઓએ ગરીબોને શ્રમિકો માટેની યોજના, 100 દિવસના રોજગાર માટેની કોંગ્રેસના શાસનની ઐતિહાસિક યોજના, એ યોજનાની અંદર ભ્રષ્ટાચારના પાપે આજે શ્રમિકોના હાથમાંથી હકનું અનાજ છીનવાનું, એમના હકમાં એમના હાથમાં રહેલું કામ છીનવવાનું પાપ કોઈ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીના સંત્રી અને મંત્રી પુત્રોએ કર્યું છે. એ કેમ એ ભૂલી જાય છે? ત્યારે હું એમને કહેવા માગું છું કે સમય મળે તો તમે થોડોક અભ્યાસ કરો. તમને વિગત ન મળતી હોય અને તમારા સમયની અંદરની તકલીફો હોય તો એ તકલીફો માટે કોંગ્રેસ ઉપર આક્ષેપ કરવાને બદલે સ્વયં ચિંતન કરો તો મને એમ લાગે છે કે સત્ય વિશે તમે થોડાક વાકેફ પણ થશો. રહી વાત, મને અપેક્ષા હતી કે રાજ્યના મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રી બેઠા હોય અને બાજુમાં પ્રદેશ અધ્યક્ષ હોય, એમની સરકાર હોય, તો એમ કહેત કે ટાઈફોઇડમાં ઘણા મુખ્યમંત્રીના ત્યાં શુદ્ધ પાણી આવે અને ગરીબના બાળક એ પ્રદૂષિત પાણીથી મરી રહ્યા છે, હોસ્પિટલાઇઝ થઈ રહ્યા છે. અમદાવાદ જેવા મેગા સિટીમાંથી જ્યાં પ્રદેશ અધ્યક્ષ પોતે પ્રતિનિધિત્વ કરે છે ત્યાં 28% લોકોને શુદ્ધ પીવાનું પાણી નથી. હું નથી કહેતો, ભારત સરકારનો અહેવાલ કહે છે. દેશની અંદર પાણીના બાબતના જે વોટર ઇન્ડેક્સ કહેવાય એની અંદરના જે રાજ્યોનો આવે એમાં ગુજરાતનો 30મા ક્રમાંક આવે છે. એટલે કેવી ગુણવત્તાવાળું પાણી આપી રહ્યા છે, કઈ પરિસ્થિતિનું છે, એની વિશે વાકેફ થાય. મને એમ લાગે છે કોંગ્રેસે 60 વર્ષમાં શું કર્યું એ જે સરકારી સ્કૂલમાં ભણ્યા છે એ સ્કૂલ કોંગ્રેસના શાસનમાં. એમને કોલેજ કરી હશે, હું એમની ડિગ્રી નથી માંગતો, પણ એમને કોલેજ કરી હશે તે કોંગ્રેસના શાસનમાં કરી. રાજ્યના મુખ્યમંત્રી જ્યાંથી ડિપ્લોમા કર્યું છે સિવિલ એન્જિનિયરિંગ, એ પણ કોંગ્રેસના શાસનમાં સ્થપાયેલી પોલિટેકનિક છે. એટલે મહેરબાની કરીને કોંગ્રેસ ઉપર આંગળી ચીંધવાને બદલે તમારા શાસનના 30 વર્ષના ભ્રષ્ટાચારના પાપે ગુજરાતનો ગામથી લઈને ગાંધીનગર સુધી જે નાગરિક હેરાન થઈ રહ્યો છે એનો જવાબ આપો તો વધુ આવકારદાયક બનશે.